હવે આગળ વાત કરીએ તો સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરમાં સાબર ડેરી વિસ્તારમાંથી પસાર થતી કેનાલ નજીક છાપરામાં વસવાટ કરતા એક પરિવારે મોડાસાના હજીરા વિસ્તારમાં રહેતા વ્યક્તિ પાસેથી રૂપિયા સાઠ હજાર વ્યાજે લીધા હતા. તેમાં વ્યાજ ચૂકવી દીધું હોવા છતાં વ્યાજ દેનારો તેમના ઘરે આવી તેમને ધમકી આપીને ગયો હતો, મારામારી કરી હતી. ત્યારબાદ તેમની દીકરીને પૈસાના બદલામાં બળજબરીપૂર્વક ઉઠાવી ગયા હતા અને ત્રણ લાખમાં સોદો કરી રાજસ્થાનના જયપુરની આસપાસ વેચી દીધી હતી. સમગ્ર મામલે પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.
Himmatnagar ખાતે સાહેબ, એક બાળ તસ્કરી જેવો જ કિસ્સો સામે આવ્યો, શું સમગ્ર વિગત?
સાબરકાંઠા જિલ્લાના Himmatnagar A division police station ખાતે ઓગણીસ તારીખના રોજ એક ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. ગુનામાં વિગત એવી છે કે નટ સમાજના જે ફરિયાદ પક્ષ છે એમની સગીર વયની દીકરી છે, એમને ફરિયાદમાં ઉલ્લેખ કર્યા પ્રમાણે ત્રણ આરોપીઓ જે ઉછીના પૈસા લીધા હતા એના બદલામાં લઈ ગયા છે અને એને વેચી મારી છે. એ પ્રમાણેની હકીકત હતી. એ હકીકત આધારે પોલીસે તપાસ કરી છે. હાલમાં ત્રણ આરોપીઓને પોલીસે અટક કર્યા છે અને વધુ તપાસ માટે એમની રિમાન્ડ અંગેની કાર્યવાહી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવેલ છે.
શું કિંમતમાં નક્કી કર્યું છે અને આરોપી ક્યાં છે?
ફરિયાદમાં ઉલ્લેખ કર્યા પ્રમાણે ત્રણ લાખ રૂપિયામાં આ દીકરીને વેચી માર્યા હોય એવો ઉલ્લેખ કરવામાં આવેલો છે. તપાસ પછી સત્ય હકીકત જાણવા મળશે.
વેચાણ રાખનારને આરોપી તરીકે લેવામાં આવશે?
હાલના તબક્કે તપાસ ચાલુ છે. જો એમાં એમની પણ સંડોવણી હશે તો એમને પણ ગુનાના કામે કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.
બાળકીને લાવવા માટે?
બાળકીને લાવવા માટે પોલીસ ત્વરિત કાર્યવાહી કરી રહી છે અને ઝડપથી બાળકી હેમખેમ મળી જાય તે પ્રમાણેના પ્રયત્નો કરવામાં આવે છે. ફરિયાદમાં એક અન્ય ઉલ્લેખ કરવામાં આવેલો છે કે જે પૈસા ઉછીના લીધા હતા એના વ્યાજ સાથે ત્રણથી ચાર લાખ રૂપિયાની એમાઉન્ટ થાય છે, એ બાબતે પણ પોલીસ તપાસ કરી રહી છે.